યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું હોળાષ્ટકમાં શું કરવું અને શું ન કરવું. હોળાષ્ટકનો પ્રારંભ સત્તર માર્ચ બે હજાર ચોવીસ રવિવારથી થઈ રહ્યો છે. હોળીના આઠ દિવસ પહેલાંના સમયને હોળાષ્ટક કહેવાય છે અને સૌરાષ્ટ્રના અમુક ગામડામાં લોકો આમને સામી ઝાડ પણ કહે છે. સત્તરમીથી હોળી દહન સુધી લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન અને પવિત્ર દોરો જેવા શુભ કાર્ય માટે શુભ મુહૂર્ત રહેશે નહીં. હોલિકા દહન ચોવીસમી માર્ચે થશે અને ધૂળેટી પચીસમી માર્ચે રમાશે. આ દિવસોમાં ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવી જોઈએ. ફાગણ મહિનાની શુક્લ પક્ષની અષ્ટમીથી ફાગણ પૂર્ણિમા સુધીના સમયને હોળાષ્ટક કહેવામાં આવે છે. હોળાષ્ટક હોલિકા દહન સાથે સમાપ્ત થઈ જાય છે. આ સળંગ આઠ દિવસોમાં કોઈ શુભ સમય નથી. અત્યારે ખરમાસ પણ ચાલુ છે અને આ મહિનો તેરમી એપ્રિલ સુધી ચાલશે. આવી સ્થિતિમાં તેરમી એપ્રિલ સુધી લગ્ન, મુંડન, ગૃહ સંસ્કાર વગેરે જેવા શુભ અનુષ્ઠાન માટે કોઈ શુભ મુહૂર્ત રહેશે નહીં. ચૌદમી માર્ચ સૂર્યનો મીન રાશિમાં પ્રવેશ થયો છે. મીન રાશિમાં સૂર્યના આગમન સાથે ખરમાસ શરૂ થઈ ગયો છે. જ્યારે સૂર્ય ગુરુના ધનુ રાશિ અથવા મીન રાશિમાં રહે છે ત્યારે આ સમયને ખરમાસ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે સૂર્ય ગુરુ ગ્રહની રાશિમાં રહે છે ત્યારે સૂર્ય ભગવાન ગુરુદેવ ગુરુની સેવામાં રહે છે. સૂર્ય પંચદેવમાંના એક છે અને એમની પૂજા શુભ કાર્ય શરૂઆતથી થાય છે.
જો સૂર્ય ગુરુની સેવામાં હોય તો તે આપણા શુભ કાર્યમાં હાજર રહી શકતો નથી. આ કારણે લગ્ન સહિત અનેક શુભ કાર્ય માટે કોઈ શુભ મુહૂર્ત નથી. ચૌદ માર્ચથી તેર એપ્રિલ સુધી સૂર્ય મીન રાશિમાં રહેશે. આ પછી આ ગ્રહ મેષ રાશિમાં પ્રવેશ કરશે અને ખર માસ સમાપ્ત થશે. હોળાષ્ટક અને ખર માસમાં કયા શુભ કાર્ય કરવા જોઈએ એ આપણે જાણીશું. અત્યારે હવામાન બહુ ઠંડુ નથી કે બહુ ગરમ પણ નથી. આ હવામાન પરિવર્તનનો સમય છે. શિયાળો પૂરો થઈ રહ્યો છે અને ઉનાળો આવી રહ્યો છે. હવામાનમાં ફેરફાર દરમિયાન સ્વાસ્થ્ય સંબંધી સાવચેતી રાખવી જોઈએ. આ દિવસોમાં જો આપણે આપણા આહાર કે જીવનશૈલી પ્રત્યે બેદરકાર રહીએ તો આપણું સ્વાસ્થ્ય ખૂબ જ ઝડપથી બગડી શકે છે. આ દિવસોમાં પચવામાં અઘરી હોય તેવી વસ્તુનું સેવન કરવાનું ટાળવું જોઈએ. જો વધુ પડતા તેલ, મસાલા અને જંક ફૂડથી બચો તો બહુ સારું રહેશે. આ દિવસોમાં માંસાહારી ખોરાક પણ ટાળવો જોઈએ. હોલાષ્ટકના દિવસોમાં દરરોજ સવારે વહેલા ઉઠો અને ધ્યાન કરો. જો તમે ધ્યાનની સાથે તમારા મનપસંદ દેવતાના મંત્રનો જાપ કરશો તો ખૂબ જ સારું રહેશે. ધ્યાન અને મંત્રોના જાપથી એકાગ્રતા વધે છે અને નકારાત્મક વિચારોનો અંત આવે છે. હોલાષ્ટક દરમિયાન ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને પવિત્ર કરો અને આ મંત્રનો જપ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો જપ કરી વિષ્ણુજીની વાર્તાઓ વાંચો અને સાંભળો. મંદિરમાં પૂજા સામગ્રીનું દાન કરો. ધર્મગ્રંથો અને લોકમાન્યતાઓ પ્રમાણે હોળી પહેલાંના આઠ દિવસને હોળાષ્ટક કહેવાય છે. આ દિવસોમાં કોઈ પણ પ્રકારના શુભ કામ કરવામાં આવતા નથી. હોળાષ્ટકની પરંપરા પ્રકૃતિ અને વાતાવરણના ફેરફાર સાથે જોડાયેલ છે.
આ દિવસોમાં ગ્રહની ચાલ અને ઋતુઓમાં ફેરફાર થવાથી માનસિક અને શારીરિક સંતુલન ખરાબ થઈ જાય છે. આ કારણે આ દિવસોમાં શુભ અને માંગલિક કાર્યો કરવાની મનાઈ છે. હોળાષ્ટક દરમિયાન બધા માંગલિક કામ અને સોળ સંસ્કાર કરવામાં આવતા નથી. સાથે જ જો આ દિવસોમાં અંતિમ સંસ્કાર કરવા પડે તો તે પહેલાં ખાસ પૂજા પાઠ અને શાંતિ કર્મ પણ કરવામાં આવે છે. હોળાષ્ટક દરમિયાન સોળ સંસ્કાર કરવાની મનાઈ હોવાથી આ સમયગાળો શુભ માનવામાં આવતો નથી. હોળાષ્ટક દરમિયાન સોળ સંસ્કારો કરવાની મનાઈ હોવાથી આ સમયગાળો શુભ માનવામાં આવતો નથી. હોળી પહેલાં આઠ દિવસ પહેલાં સંકેત આપે છે કે રોજિંદા જીવનમાં ફેરફાર કરી લેવો જોઈએ. ફેરફાર સાથે શરીરમાં હોર્મોન્સ અને એન્ઝાઇમ્સમાં પણ ફેરફાર આવે છે. મૂડ સ્વિંગ થવા લાગે છે. સેક્સ્યુઅલ હોર્મોનના કારણે શારીરિક અને માનસિક ફેરફાર પણ થવા લાગે છે. વાતાવરણ બદલવાથી હાર્ટ અને લીવર ઉપર પણ ખરાબ અસર પડે છે. હોળાષ્ટક દરમિયાન વાતાવરણમાં હાનિકારક બેક્ટેરિયા અને વાયરસ વધારે એક્ટિવ થઈ જાય છે. શરદીથી ગરમી તરફ જતા આ વાતાવરણમાં શરીર ઉપર સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો વિપરીત અસર કરે છે. આ દિવસ સંકેત આપે છે કે સાઇટ્રિક અને એસિડવાળા ફળોનો ઉપયોગ વધારે કરવો જોઈએ. સાથે જ ગરમ પદાર્થોનું સેવન ઓછું કરી દેવું જોઈએ. આ દિવસ સંકેત આપે છે કે સાઇટ્રિક એસિડવાળા ફળોનો ઉપયોગ વધારે કરવો જોઈએ. સાથે જ ગરમ પદાર્થોનું સેવન ઓછું કરી દેવું જોઈએ. હોળિકા દહનના દિવસે જ અગ્નિ પ્રગટાવવામાં આવે છે. તે શરીર સાથે સાથે આસપાસના બેક્ટેરિયા અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. કેમ કે ગાયના ગોબરથી બનેલા છાણા, પીપળો, પલાશ, લીમડો અને અન્ય વૃક્ષના લાકડાથી હોળિકા દહન થવાથી જે ધુમાડો ઉત્પન્ન થાય છે તે સ્વાસ્થ્ય માટે સારો હોય છે. તો આ
હા, ઓ રાડો.
તો આ હતી હોળાષ્ટક દરમિયાન શુભ કર્મ ન કરવા અને સ્વાસ્થ્ય વિશેની માહિતી. તો આ વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. તમે તમારો સમય આપી એકાગ્ર ચિત્તે આ વિડીયો સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ વિડીયો પસંદ પડ્યો હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.